સાબરકાંઠામાં આદિવાસી સામાજિક પરંપરાથી કેટલાક પરિવારો હેરાન થઈ રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તારમાં ચડોતરુની ઘટના છે તે સામે આવી રહી છે અને તેને કારણે મહુડી ગામે છેલ્લા એક મહિનામાં 12 પરિવાર ઘર છોડવા મજબૂર બન્યા છે. અકસ્માતે મોતનું વેર વાળવા ચડોતરું કરવામાં આવ્યું, જેમાં દિલીપ ખોખરિયા નામના વ્યક્તિનું અકસ્માતે મોત થયું હતું. મૃતકના પરિવારે રમેશભાઈ ખોખરિયાના ઘર આગળ મૃતદેહ મૂકી દીધો હતો. મૃતદેહ ઉઠાવવા માટે મૃતકના પરિવારે 8 લાખની માંગ કરી. પીડિત પરિવારે પોલીસને રજૂઆત કરતા પરિવારે મૃતદેહ ઉઠાવી લીધો. ગત 4 માર્ચે મૃતકના પરિવારે ફરીથી રમેશભાઈના ફર પર હુમલો કર્યો. વારંવારના હુમલાથી ડરેલા રમેશભાઈએ તંત્ર પાસે મદદ માંગી રહ્યા છે.
અમારા વારંવાર ઝઘડા થતા થાય છે. આજે રાત્રે અમારા બોર્ડ ને બોર્ડ કાપીને બધું લઈને ભાગી ગયેલ છે. કેબલ વાયર ભાગી લઈને ભાગી ગયેલા છે. મોટર માંથી કાઢી લઈ ગયેલા છે. અંદરથી બધું દાટી ગયેલ છે. પછી દવાની જે બોટલો પડેલી છે, દવામાં અંદર રેડેલી છે, એવું મને લાગે છે. અને અમારા કુવાના જે હતા એ બોર્ડે તોડીને લઈ ગયેલ છે. ઘેરના પણ મીટરો પણ તોડીને લઈ ગયેલ છે. બે બે વખત બંધાયા પણ લઈ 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 ગયેલ છે. તમારે વારંવાર આ ઝઘડા થાય થાય છે. મેં સાર સાર વખત અરજી આપી તો એ કોઈ મારવાનું કોઈ પોલીસ સ્ટેશન કોઈનો કોઈ રિસીટ મળતો નથી એમ. અને ધોકાને કોમઠા લઈને રોજ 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 હોજ ભરે છે, રોજ ધમકીઓ કરે છે અને મારવાની ધમકીઓ કરે છે. અને છોકરીઓ સાર સાર લેવા જાય છે તો છોકરીઓને જો કોઈ ઈસ્સો કરવાની કોઈ કોશિશ કરીને ઉપર કરવાની કોશિશ કરે છે.
અમારે જે ગામમાં થયું છે તે આજ સુધી કંઈ નિકાલ નથી આવ્યો. પોલીસને જાણ કર્યા પછી પણ કશું નિકાલ નથી આવ્યો. જે બોર હતો, કૂવો હતો, તે મોટરો પણ તોડી દીધી, વાયરો પણ તોડી દીધા. ઘરમાં જે બધું તોડફાડ થયું એનો કોઈ નિકાલ નથી આવ્યો. સાંજે 10 વાગ્યાથી 4 વાગ્યા સુધી તે લોકો અમારા ઘર પર આવેલા. પછી તે પોલીસને 20 ફોન કર્યા તો પણ અમારે કોઈ ફોન ના પડ્યો, ત્યાં કોઈ ગાડી નથી આવી. તેનો કોઈ નિકાલ આજ સુધી નથી આવ્યો.